નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કડીમાં દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યા વધતી જાય છે ત્યારે ટ્રાફિકને રોકવા માટે કડીમાં મુકેલા પોઇન્ટ ઉપર મુકેલા કર્મચારીઓને ટ્રાફિક સમસ્યા હલ કરવામાં કોઈ રુચિ ન હોય તેવું દેખાઈ રહ્યું છે અને પોઇન્ટ ઉપર મુકેલા કર્મચારી આરામથી ખુરશીમાં બેસેલા દેખાય છે જે આપ દ્રશ્યમાં નિહાળી રહ્યા છો. કડી પીર બોરડીથી લઈ ટાવર સુધી ટ્રાફિક સમસ્યાનો કોઈ નિકાલ આવે તેમ દેખાતું નથી. આમ નાગરિકોની પરેશાની ટ્રાફિકના કારણે દિન પ્રતિદિન વધતી જાય છે જ્યારે કડીના પોઇન્ટ ઉપર મુકેલા કર્મચારીઓ આરામથી બેઠેલા જોવા મળતા હોય છે. શું આ કર્મચારીઓ ફક્ત પગાર માટે નોકરી કરતા હોય છે? શું સરકાર કર્મચારીઓને પોઇન્ટ ઉપર બેસવાનો પગાર આપે છે? પોઇન્ટના કર્મચારીને ટ્રાફિક જામ થતો દેખાતો નથી. ખાસ કરીને કડી પીર બોયડી સ્વામિનારાયણ મંદિર ટાવર ગાંધી ચોક હાઇવે અને સબ્જી માર્કેટ આ જગ્યા ઉપર ટ્રાફિકની સમસ્યા હદ વગરની છે. આવતા જતા નાગરિકોને ટ્રાફિક સમસ્યાનો સામનો કરવો પડે છે ત્યારે કડીના પોઇન્ટ ઉપર મુકેલા કર્મચારીઓમાં લેડીઝ અને જેન્ટ્સ છે એમાંય ખાસ કરીને લેડીઝ કર્મચારી પોઇન્ટ પર હાથમાં એન્ડ્રોઇડ ફોન લઈને ફોનમાં મશગુલ હોય છે. ટ્રાફિકમાં આમ નાગરિકો હેરાન થવાની ફરિયાદ ઉઠવા પામી છે. પોઇન્ટ ઉપર મુકેલા કર્મચારીઓ કમ્પ્લીટ ફરજ બજાવે તો ટ્રાફિક સમસ્યાનો હલ આવી શકે છે. અધિકારીઓએ આ પ્રત્યે ધ્યાન જરૂર રાખે એવી આમ નાગરિકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. કડીમાં ટ્રાફિક સમસ્યાની મુશ્કેલીઓ પહેલેથી જ છે પણ અધિકારીઓ આંખ આડા કાન કરે છે. કડીમાં મૂકેલા પોઇન્ટ ઉપર જે કર્મચારી ફરજ બજાવે છે તેનો સર્વે કરવા અધિકારીઓને વિનંતી છે. આ કર્મચારીઓ પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવે એવી આમ નાગરિકોની માગણી છે. સ્વામિનારાયણ મંદિર તરફથી પીર બોરડીથી કડીના મલ્હારવાના મહેલમાં મેલડી માતાનું મંદિર હોવાથી રોજબરોજ ટ્રાફિક થતો હોય છે અને ખાસ કરીને રિક્ષાવાળા ગમે ત્યાં રોડ ઉપર રિક્ષા ઊભી રાખીને ટ્રાફિક જામ કરતા હોય છે. આને કારણે મેલડી માના દર્શને આવતા દર્શકોને પરેશાનીનો સામનો કરવો પડતો હોય છે. આ તો રોજબરોજની ઘટના છે. આ ટ્રાફિકનો કાયમી નિકાલ આવે, દર્શને આવતા દર્શનાર્થીઓને તકલીફ ન પડે અને ટ્રાફિક સમસ્યાનો સામનો ન કરવો પડે અને સમયસર મેલડી માતાજીના દર્શન થાય, કાયમી ધોરણે ટ્રાફિક સમસ્યાનો અંત આવે એવી આમ નાગરિકોની માંગ છે. Speed News seventeen સાથે ઇસ્માઇલ ઘાંચી, કડી.